હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે મઠનું શાક બનાવીશું. ચાલો આપણે એના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા એક કપ મઠ લીધેલા છે, એને મેં ધોઈ અને ગરમ પાણીમાં 2 કલાક માટે મેં પલાળી લીધા છે. એક મીડિયમ સાઇઝની ડુંગળી, એક મીડિયમ સાઇઝનું ટમેટું, આ બંને વસ્તુને આપણે ચોપ કરી લેવાની છે. જરૂર અનુસાર તેલ, જરૂર અનુસાર પાણી. આદુ, મરચાં અને લસણને મેં ખાંડી લીધા છે. 2 ચમચી ધાણા જીરું, 1 ટીસ્પૂન હળદર, 2 ચમચી કશ્મીરી મરચું, સ્વાદ અનુસાર મીઠું. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ આપણે તેલને ગરમ મૂકી દઈશું. આપણે 4 ચમચા તેલ એડ કરવાનું છે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, એમાં આપણે ડુંગળી એડ કરીશું. ડુંગળીને આપણે ગોલ્ડન બ્રાઉન કરવાની છે. તમારે આખા ગરમ મસાલાનો વઘાર કરવો હોય તો તમે આખા ગરમ મસાલાનો વઘાર પણ કરી શકો છો. તો ડુંગળી આપણી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે, તેમાં આદુ, મરચાં અને લસણ એડ કરીશું. ત્યારબાદ ટમેટાં નાખીશું. 1 ટીસ્પૂન હળદર, સ્વાદ અનુસાર મીઠું. ત્યારબાદ 2 ચમચી ધાણા જીરું. 2 ટીસ્પૂન જેટલું પાણી એડ કરીશું.
ત્યારબાદ કશ્મીરી મરચું 2 ચમચી. તીખાસ માટે મેં લીલું મરચું એડ કરેલું છે. તેલ છૂટું પડે ત્યારબાદ આપણે મઠ એડ કરીશું. તો આપણે મસાલા એકદમ પાકી ગયા છે અને તેલ છૂટું પડી ગયું છે. તેમાં આપણે અડધો ગ્લાસ પાણી એડ કરીશું. ત્યારબાદ મઠ એડ કરી દઈશું. અને તમારે કુકરમાં બાફવો હોય તો તમે કુકરમાં પણ બાફી શકો છો, પણ મેં તપેલીમાં જ બાફી લીધા છે, તેથી આપણે આખા જ મઠ લાગે. કુકરમાં તમે કરશો તો એકદમ ભૂકો થઈ જશે, પલાળેલા હશે ને એટલે. એટલે આપણે જેમ બને એમ એને તપેલીમાં જ પાકવા દેવાના છે, જેથી આ રીતે. તો આપણું શાક ઉકળી ગયું છે, તો આને સર્વ કરી લેશું. તો આપણે આને સર્વ કરી લઈએ. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણું આખા મઠનું શાક. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.